તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે કંઈક મરચાની પથારીમાં છીએ અને આજે આપણો ત્રીજો દિવસ છે. આમ જોવા જઈએ તો મરચાની પથારીમાં તો આજે ખાસ કરીને મરચાની મહેનત કેવી હોય છે એના વિશે જો ચર્ચા કરીએ તો સૌથી પહેલાં તો આપણે મરચીમાંથી મરચાં ઉતારવામાં ઘણા એમાં મજૂર જોતા હોય છે અને ત્યાર પછી ઉતરી ગયા પછી પણ એમાં મહેનત બંધ નથી થતી. પછી તો એમાં ઘણી મહેનત કરવાની રહે છે. પછી તો એને ઢગલા થોડાક રાખવાના હોય છે અને ત્યાર પછી એને ખુલ્લા કરવાના હોય છે અને ત્યાર પછી એમાંથી સારું નરવું ને એવું મરચું આપણું એમાં વીણવાનું હોય છે. તો આજે કંઈક અમારે 3 દિવસથી મરચાંની પથારીમાં જે કામ કરીએ છીએ એની જો આજ વાત કરીએ તો સૌથી પહેલાં તો મરચાંના ઢગલા છે એ આપણે ખુલ્લા કરી નાખ્યા અને ત્યાર પછી આમ જોવા જઈએ તો આમાંથી ફોરવલ ફોરવલ આપણે વીણા હતા, એટલે કે બગાડ બગાડ આમાંથી વીણી લીધા હા. અને આપણે જે બગાડની ભારીઓ થઈ તે ઓલી બાજુ દેખાય છે, એ આપણી 4 બગાડની ભારી થઈ ને પેલી વીણીમાં આપણે જે બગાડની ભારી થઈ હતી એ તો 50% એમાંથી 50 નહીં પણ 40% બગાડ નીકળ્યું હતું, પરંતુ આ વખતે થોડુંક ઓછું નીકળ્યું છે. અને હંમેશા પેલી વીણીમાં તો જાજુ જ બગાડ નીકળતો હોય, કારણ કે ત્યારે વરસાદ ને એવું બધું માથે આવતું હોય છે, એટલે પેલી વીણીમાં તો વરસાદ ને એવું હોવાથી બગાડ એમાં જાજો જ નીકળતો હોય છે. અને આજે આપણે જે બીજી વીણી છે એમાંથી બગાડ થોડોક એમાં ઓછો નીકળ્યો છે. તો સૌથી પહેલાં તો જો વાત કરવા જઈએ તો સૌથી પહેલાં તો આપણે આ બીજી વીણી વીણી એમાં આપણે 50 જેવા મજૂર જોયા છે, 5 વીઘાની મરચી છે. અને ત્યાર પછી એમાં આપણે જે સતત ત્રીજો દિવસ મહેનત કરી રહ્યા છીએ એમાંથી બગાડને એવું બધું વીણાઈ ગયું છે. અને ત્યાર પછી હવે આજે આપણે ભારીઓ ભરવાની શરૂઆત કરી દીધી છે. આ એકલા છે તે આમથી આપણે ભરતા આવીએ છીએ અને આજ આ બાજુ હજી ભરતા જઈએ છીએ. તો ભારીઓ ભરવામાં પણ ખૂબ મહેનત લાગે છે. પહેલાં તો કંતાનમાં આપણી રીતે પાથરી અને સૌથી પહેલાં તો ભરી લેવાના હોય છે અને ત્યાર પછી જે આવું આમાં વીણવા પડતા હોય છે, તો સતત આમાં આવી રીતની મહેનત રહેતી હોય છે. તો મરચાંમાં ખૂબ જ મહેનત રહેતી હોય છે. અને આ રીતની હજી આપણે પણ આમાં થોડીક હજી 2 દિવસ કદાચ વ્યા જાય એવું લાગે છે, કારણ કે આ મરચાં ભરી લેવું પછી એને ભારી સીવવામાં પણ ખૂબ જ વાર લાગતી હોય છે. તો મરચાંની જે મહેનત છે એ ખૂબ જ આમ જોઈએ તો કઠિનાઈવાળી મહેનત છે, કારણ કે વીણ્યા પછી એમાં ઘણી આમાં વીણ્યા પછી પણ એમાં ખૂબ મહેનત લાગતી હોય છે. તો આપણે બીજું જો કોઈ અન્ય પાક હોય, આપણે માનો કે કપાસ હોય, તો એક ફેરી વીણ્યા પછી આપણે એમાં ઘરમાં ભરી દેતા હોય છે, પછી એમાં કાંઈ મહેનત લાગતી નથી. પરંતુ મરચાંનું કામ છે એ આ માંડવી રેકું છે, માંડવીમાં પણ ઓછી મહેનત હોય એટલી મરચાંમાં મહેનત વધારે હોય છે. તો આ વર્ષે મહેનત વધારે થઈ છે અને ભાવ ઓછા છે. તો આ રીતનું કંઈક દર્શક મિત્રો અમારા મરચાં અત્યારે ભરાઈ રહ્યા છે અને ભરવાનું હાલ કામ ચાલુ છે. અને સરસ રીતે અત્યારે આપણે જે પેલી વીણી વીણી છે એના કરતાં આપણે જે મરચાં છે થોડાક વધારે નીકળ્યા છે. પેલી વીણીમાં આપણે 46 ભારી થઈ હતી ને અત્યારે જે અહીંયા સુધી આપણે ભર્યા છે ત્યાં સુધીમાં અત્યારે 45 ભારી જેવું અત્યારે ભરાઈ ગયું છે ને હજી કદાચ 10-12 ભારી આગળ થઈ જશે. તો જે પેલી વીણીમાં વાર એવી રીતના લાગતી હોય છે કે આપણે જે મરચી ઘાટી હોય એના કારણે આપણે ખોળી ખોળીને લેવાની રહેતી હોય છે અને બીજી વખતમાં એમાં પાંદડાને થોડુંક ખરી જતું હોય છે તો મરચું ક્લિયર એમાં દેખાતું હોય છે. તો બીજી વીણીમાં ઉતારવું થોડુંક સહેલું થઈ જતું હોય છે. પેલી વીણીમાં ખોળી ખોળીને લેવાનું હોય તો એમાં વાર લાગતી હોય છે. તો બીજી વીણીમાં થોડીક આપણે આમ જોવા જઈએ તો માણા દીઠ ભારી ઉતરી ગઈ એ રીતનું જ આપણે કહી શકીએ. અને પેલી વીણીમાં આપણે પોણી ભારી માણા દીઠ ઉતરી હતી. તો દર્શક મિત્રો, આ જે મરચાં છે ખૂબ થોડુંક આમ તો મહેનતવાળું છે અને ભાવ પણ આ વર્ષે ડીમ છે અને ખર્ચાવાળું પણ ખૂબ જ છે. આમાં અમે ઓછામાં ઓછા 35થી 36 આમાં દવાના રાઉન્ડ કર્યા છે અને અવનવા ખાતરો પણ એમાં કીટું ને એવું બધું ચડાવેલું છે. તો દર્શક મિત્રો, તો આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.